સમગ્ર દેશભરમાં જ્યારે ઓપરેશન અભિયાન અંતર્ગત બ્લેકઆઉટનો અભ્યાસ થયો છે, ત્યારે સમગ્ર ગીર સોમનાથ જિલ્લાએ રાત્રિના આઠથી સાડા આઠ કલાક સુધી એમ અડધો કલાક સુધી અંધારપટ પાડ્યો હતો. સામાન્ય રીતે ધંધાકીય ચહેલ પહેલ તથા માછીમારીના ઉદ્યોગ સાથે ધબકતા રહેતા વેરાવળ શહેરે સંપૂર્ણ શિસ્તતા દાખવી દેશ કાજે સંપૂર્ણ બ્લેકઆઉટ પાડ્યો હતો. દેશ સામે જ્યારે જોખમ ઊભું થાય ત્યારે ગીર સોમનાથ જિલ્લો પણ ખભે ખભો મિલાવી તૈયાર છે, તેનો પરિચય આ અંધારપટ દ્વારા આપવામાં આવ્યો હતો.
આજે રાજ્ય સરકારની સૂચના મુજબ સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં સાંજે ચાર વાગ્યાથી મોક ડ્રીલ અને અત્યારે આઠથી સાડા આઠ દરમિયાન બ્લેકઆઉટની જે ડ્રીલ છે એ ચાલુ છે. પોલીસે પણ અત્યારે ફૂટ પેટ્રોલિંગ કરીને આખા વેરાવળ શહેરમાં જે જે લોકોમાં સમજાવવાની જરૂર હતી એને સમજાવ્યા છે અને ભવિષ્યમાં પણ જ્યારે આવા કોઈ પ્રકારની મોક ડ્રીલ આવશે ત્યારે નાગરિકો પોલીસને, વહીવટીતંત્રને પૂરેપૂરો સહયોગ આપશે એવી અમને આશા છે. એકસો ને દસ કિલોમીટરનો ગીર સોમનાથનો દરિયા કિનારો છે અને એમાં અમે ફિશરમેન વોચ ગ્રુપ સાથે મિટિંગો, surprise boat checking, boat patrolling, સાથે સાથે કોસ્ટગાર્ડ સાથે જોઈન્ટ પેટ્રોલિંગ, આ પ્રકારની એક્ટિવિટી, ફિશ લેન્ડિંગ સેન્ટર ઉપર પોલીસનું ડિપ્લોયમેન્ટ, તમામ બંદરો ઉપર પોલીસ, આર્મ પોલીસનું ડિપ્લોયમેન્ટ, આ પ્રકારે પગલાઓ લીધા છે અને હજી પણ એ પગલાઓ સતત ચાલુ રહેશે. એ સિવાય જિલ્લામાં વાઇટલ ઇન્સ્ટોલેશન જે છે, ઇમ્પોર્ટન્ટ ઇન્ડસ્ટ્રી અને બીજા ઇન્સ્ટોલેશન, એમાં પણ અમે સુરક્ષાની અત્યારે ઓડિટ કર્યું છે અને એમાં અત્યારે સુધારો જેટલો થાય એટલો કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.